કે તમે હતા.
ના, વાંધો નહીં, આપણે વિડીયો તમારે વાત જ કરવાની છે મારી હારે. વિડીયો જ ઉતરે.
વાતો કરવાની
હા, એ એમાં ન જોતા તમ તારે.
ભલે.
તો અમારા બેયના જો આ બે બા છે અહીંયા, નવા મારા બે બા છે. તે દિવસના મારા વિડીયોમાં એક બા હતા, એમની ઉંમર નેવું ત્રાણું ચોરાણું વર્ષની હતી, ના સો વર્ષના એક હતા, એક છ્યાસી વર્ષના હતા. અને આજે મારી સાથે બીજા બે બા છે અને એમની સાથે આપણે થોડીક એવી વાતો કરશું. તો બા, અત્યારમાં પહેલાના જમાનામાં તમને શું ફેર લાગે છે? અત્યારે મજા આવે છે કે પહેલા હતું એમાં મજા આવતી?
આપણે પેલા હતો ને એ મજા ને અટાણે મજા.
અરે વાહ.
અટાણે છે ને જેવો જમાનો હોય એવો વર્તન કરવું પડે, અને ન વર્તન કરીએ તો હાલે નહીં.
નહીં, હા, એ વાત સાવ સાચી હો તમારી. અને અત્યારે થોડીક સગવડતા વધી ગઈ એટલે એમાં મજા આવે ને.
હા, પછી એમાં કાંઈ ઈલખા કરવાની આવતી નથી, નકર થાય હેરાન.
શું કયો બા તમે? હા, એ વાત સાચી કે છેલ્લે લાસ્ટ ટાઈમે આપણે છે ને ઓલું કે ને કે જૈનમાં હોય ત્યારનો સમય અને
હા,
હા હા,
છેલ્લે પહોંચી ત્યાંનો સમય, એટલે ઘણો બધો ફેર પડી જાય.
ફેર પડી જાય.
તો અને પછી ત્યાં સુધી એડજસ્ટ કરી લેવું પડે, નહીં તો
જેવો જેવો સમય એવું વર્તન કરવું પડે,
હા, નહીં તો પછી ઓલો જવું પડે આપણે હું ભોગવવાનું, બધા એનું સાંભળવાનું.
બસ ભોગવવાનું થાય.
તમે તો બા અહીંયા જ રહ્યો છો ને?
આયા જો.
અહીં ખેતરમાં તો ખેતી કરો છો?
એ અમે દેરાણી જેઠાણી અને અમે પડખે પડખે વાળીએ રહીએ.
અચ્છા, તમે બે દેરાણી જેઠાણી વાડીમાં રહ્યો તો તમને એમની આ મોટા જેઠાણી ને તમે દેરાણી,
આ મોટા.
હા,
ઠીક. તો તમને બીક ન લાગે અહીં રાતે વાડીમાં સૂતા હોય તો?
નહીં, અમને બીક ન લાગે.
ના રે ના, બીકી લાગે.
તો મને આજે એક કામ કરજો, તમે બે છે ને આજુબાજુ ખાટલામાં રહેજો. મને અહીંયા કાલ રાતના એવી બીક લાગતી હતી ને, એમ થતું હતું કે અમને અહીંથી છે ને ઓલો દીપડો આવશે અને મને ઉપાડી જાય.
તો ઘરમાં હોય અહીંયા અમે બાજુમાં ન હોઈએ
તો તમે ઘરમાં હો?
તો ના અમારે ભેંસ દોવાની હોય, ભરત કે બે માયું રહ્યો તો આ મારે દોવાનો ડેરો છે, દોવા દેતી નહીં. અને જો દોવા દે ને તો તમારે વહુ ને છોકરો દોઈ લે, મારે કાંઈ ઉપાધિ નથી.
શું લેવા ગયા છે? હું બહાર ગામથી આવીને અત્યારે પહોંચ્યો છું.
અને એને બાપુ મોડા હોય તો કાંઈ ખાવા પીવાની ઉપાધિ
હા.
ના, એ નથી આવ્યા, ઓલા
નથી.
અરે તમારી વાડી છે ક્યાં અહીંથી?
રોશનબેન છે ને.
છોકરા મારા આ
શેઠો થાય.
નજીક, એટલે નજીક છે, શેટી છે, નકર તો વળી આવી જાત.
સેટે છે થોડી, અને ત્રણ દીકરા છે ને ત્રણ દીકરીઓ છે.
ઓહો,
અમારે કોઈ દી એકય છોકરા હામાં બોલ્યા આમ નથી, હજી ઘડે
કાંઈ વાંધો નહીં, પૂછીને પૂછીને ફોન કરું, બરોબર?
અરે વાહ, એ તો
દીકરા નથી બોલ્યા ને વહુ નહીં અને સોળિયું નહીં અને સોળિયુંના ભાણિયા નહીં, અને બધાય સારું છે.
વાહ. ના, તમારા વહુને વહુને તમે જોયા, દીકરા તો તમારા સારા જ છે નો ડાઉટ, પણ વહુને મેં
એટલે હમણાં શું લઈને આવે.
વહુ સારી છે.
જોયા, બે વહુની સાથે હું આ બે દિવસ ત્યાં છું.
હા, તે વાડીએ છે એ એવી.
એવું છે, હજી બાકી છે ને યાના જોવાના કા?
હા,
અરે વાહ, પણ તમે આટલા સારા છો તો તમારા વહુ હોય જ ને સારા, એવું કઈ નથી.
એ આપણા ભાઈ, હા, આપણા ભાઈ.
એ વાત સાચી. અને બીજી વસ્તુ, તમારી ઉંમર કેટલી છે કે નો કહેવાય?
ઉંમર તો
એ ભણેલા ન હોય એટલે ન ખબર હોય.
ઈ ઈ એક બહુ મોટો પ્રોબ્લેમ છે. પેલાના લોકો છે ને, એને તમે ઉંમર પૂછશો ને એટલે ખબર નહીં, અંદાજે હશે.
ઉંમર તો સાઠ એસી વર્ષ તો થયા હોય ને.
હા,
તાન જે કે એસી વર્ષ કે કેવા છે હોય.
સાઠ પાંઠ વર્ષ માણસ થઈ ગયા છે.
મેં કે
એસી
એટલા જ હોય ને.
આ
નો હોય, એસી થોડા હોય
કોને?
એસી નો થયા હોય
તમારે.
સાઠ પાંઠ વર્ષ
પણ સાઠ વર્ષ થાય ને.
હા, સાઠ પાસઠ હશે.
માણસ
હે, એટલે થયા જ હોય.
હા, તો
તાર છોકરાના છોકરા એ મોટા થઈ ગયા, લગ્ન કરેલા.
લગ્ન કરે એવડા.
અને સોળિયું મોટી મારી દીકરી છે, એના બે ભાણિયા પરણી ગયા, એને બધા કામ થઈ ગયા.
એને ઘરે છોકરા મોટા મોટા.
ઓહો
ભાણકી એક છે ને, એને એને ઘરે ભાણિયો ને ભાણકી, અને એ ભાણિયાને છોકરા, અને વિશેષ છે એને ત્રણ ભાણિયા, એમાં બે ભાણિયાના લગ્ન થઈ ગયા.
ઓહો ઓહો.
નાનો છે ને, નાની દીકરી, એને બે ભાણિયા, એને એને એક ભાણિયાના લગ્ન થયા છે.
હા, પણ
અને એ ભાણિયાને દીકરો ને દીકરી, એમાં દીકરી કમલાપુર ભણવા હોય અને એક ભાણિયો કુંવારો છે.
એમ નહીં, જો અત્યારે હું તમને કહું ને બા, તો આટલી ઉંમરે તમે આમ એમ કહું ને કે ટીપ ટોપ, આમ શું કહેવાય, હાજા નરવા, અને એ પાછા તમે ખેતરમાં કામ કરો છો, અને અમારા જેવા આટલું કામ કરીને થોડીક વાર થઈને એટલે સુઈ જાય.
નાની. હા,
આજે હું સવારે મેં વિડીયો ઉતાર્યો છે અને એ વિડીયો હું પેલા મૂકીશ કે એ છે ને ઓલા ખેતરમાં ઓલા બેન ઘાસ કાઢતા હતા કંઈક, તો મેં કીધું લાવો હું કઢાવું, તો ખાલી પાંચ મિનિટ હું ઉભડક પગે બેઠી, ખાલી પાંચ છ ઓલા ઉખેડાય છે ત્યાં તો મને આ મહિનું બધું દુખવાનું સીધી ઊભી થઈ ગઈ. મેં કીધું મારાથી બેસાતું નથી અને તડકો ફૂલ, અને તમે હજી આ ઉંમરે આટલું કામ કરો છો ને, સેલ્યુટ છે. સેલ્યુટ નહીં, મારે તો તમને બેયને પગે લાગવાનું છે. એ તમે એમ કહો કે અમે અમે તમે માતાજી જ કહેવાય.
માતાજીને પૈકે લાગો. એ ભાઈ, હવે વિદ્યા અમારા ઉતારામાં
ઈ માતાજીને ઈ માતાજીને મેં નથી જોયા, પણ મેં અત્યારે આ સાક્ષાત બે માતાજીને મેં જોઈ લીધા અને એના આશીર્વાદ મળી જાય ને એટલે મારા માટે ઘણું છે. ઈ માતાજી છે ઈ જ આ માતાજી છે. એટલે હું તો એમ જ કહું કે જીવું ને ત્યાં સુધી આમ તમારા જેવું ખડે ધડે ને આપણે છેક સુધી વિડીયો બનાવવા.
માતાજી અમારા બેઠા ને એ મારો દીકરો અહીંયા બારકલ્યા ઓળખાણ હોય ન હોય એના સંબંધ આવે તો આમાં ખડ ઊભું હોય મોટું જબર. હું એમ કહું કે માં પડકા
તો એમ ન કે કાંઈ નથી ગમતું એવું.
હા, ઈ વાત સાચી હો.
હોય એને માથા આપણે ઓણ કા પડકું, પણ તમે લાજ રાખજો માં, કોઈને કાંઈ કોઈ દી
હા,
અમે જો ઓલું રહ્યું ને અહીંયા અહીંયા પેલા
નથી થયું. અને સોમાહે
હેઠા હુઈ રહેતા.
તે જે અમે કરજો, આ ભાઈની સામે કેમેરો લ્યો થોડોક, ઈ કઈક વચમાં વચમાં બોલતા જાય છે.
પણે હુતા, સોમાહે પણે હુતા.
અમે છે ને આ બાજુ ઢાર રહી ને ઢારે સલાખો પાથરીને હુતા
અરે ઈ કોહામાં હુતા નહીં કોઈ દી, જનાવર બનાવર હોય.
કાંઈ નથી આવતું.
હતા તો એમ તો માતાજી લાજ રાખે આપડી હો.
અને હા હા હા, કોણ જો અને પડકું પડકું.
અને ઓલી બાજુ ફેરવી નાખે.
ઓહો
કોક ગયું તું એમ?
બાપરે, મને તો ખરેખર ઈ કાલે આ કોક આ ભાઈએ જ લગભગ કીધું કે મારા દીપડો નીકળે છે તો આખી રાત, મને આખી રાત આ બાજુ પડખું ફરું તો એમ થાય કે
ના બાપા ના, કાંઈ નથી.
ખબર નથી હો.
હમણાં એની દીપડો ઠેકડો મારશે, આ બાજુ ફરું તો આ ઝાડવાનો અવાજ આવે તો આખી રાત
કાંઈ ન તો આ
તમે
નીંદર ન આવે.
ગામમાં કેમ હોય એટલે.
તમે નવા નવા છો, પછી આ ન હોય ત્યારે હું આવું ને તો પછી શિયાળો ને અહીંયા તાપ કરે, આ બધા બેઠા હોય, એ ઉગતું કરી નાખે કાનભાઈ તો.
હા હા. ના, પણ મને બહુ મજા આવી અહીંયા.
હા,
આજે તો બીજો દિવસ છે.
સાંજે મોડા સુધી બેહે.
હા, પછી બહુ મજા આવી. કાલ રાતે બેઠા હતા અમે લોકો, સરસ મજાનો ઠંડો પવન આવ્યો હતો અને એમના ભરતભાઈનું આ બા છે, એમના કાકી છે અને એમના વાઈફ છે. બધાય સાથે બહુ જ મજા આવી મને. અને અમે જે શૂટ કરવા આવ્યા છીએ મૈદળ ગામ છે, જે ચોટીલાથી કંઈક પંદર વીસ કિલોમીટરની અંદર છે. પણ પ્રોબ્લેમ મેં તમને કીધો એમ બધા વિડીયોમાં કહું છું કે નેટવર્કનો પ્રોબ્લેમ છે, એટલે મારે બીજું કંઈ કરવાનું નથી થતું, નથી મારે પોસ્ટ મુકાતી, નથી વિડીયો મુકાતો, ખાલી વિડીયો ઉતારું છું. એટલે પછી મળશું આપણે પાછા. સારું બા, આપણે પાછા બીજા નવા વિડીયોમાં મળશું. બાય બાય, જય શ્રી કૃષ્ણ.
આ આવડો લાંબો વિડીયો.
નહીં, હું પછી મૂકીશ ને.